ડેટા બદલાશે, પણ આપને જાણકારી આપી દઉં કે બિહારમાં જંગલ રાજથી હવે આવ્યો શૂન્ય રિપોલિંગનો પણ યુગ. આ વર્ષે શૂન્ય હિંસા સાથે મતદાન થયું છે. આપ જુઓ કે ગુજરાતમાં કેટલીક જગ્યા પર હિંસાઓની ઘટનાઓ આપણે જોઈએ છે, છૂટક મુટક 1, 2, 3, 4, પણ બિહારમાં આ વખતે તમે જુઓ કે શૂન્ય રિપોલિંગ સાથે બિહાર ચૂંટણીમાં ઇતિહાસ રચાયો. બિહારમાં NDAના રાજમાં હિંસા વગર આ વખતે ચૂંટણી થઈ. આ વર્ષની ચૂંટણીમાં એક પણ જગ્યાએ ન થયો ગેરરીતિનો આરોપ. અગાઉ 1985માં મતદાન સમયે 63 લોકોના મોત થયા હતા. 85માં 156ના બૂથ પર ફરી મતદાન કરવું પડ્યું. 90ની અંદર 87 લોકોના ચૂંટણી હિંસામાં મોત થાય છે. 95માં હિંસા ગેરરીતિના કારણે 4 વાર ચૂંટણી મોકૂફ થાય છે. ત્યાર પછી 90માં 87 લોકોના ચૂંટણી હિંસામાં મોત થયા. સમય આપ તમે જુઓ કે આજનો સમય, ઇલેક્શન કમિશન તમે જુઓ કે બિહાર જેવા રાજ્યમાં જે બે તબક્કામાં જ પૂરું થઈ જાય છે, ત્યાં 2005માં 660 બૂથો પર ફરી મતદાન કરાવવું પડે છે. આ વર્ષે એક પણ જગ્યાએ મતદાનની જરૂર નથી પડી. આ એક નવો યુગ શરૂ થઈ રહ્યો છે, એને સમજવાની જરૂર છે. ઇલેક્શન કમિશન જે રીતે કામ કર્યું છે એ પણ કાબિલે તારીફ છે. શાહનવાઝ હુસેન શું કહી રહ્યા છે એ પણ સાંભળી લઈએ.
विश्वास है बिहार का, नीतीश कुमार पर विश्वास है बिहार का, NDA पर विश्वास है बिहार का, और 20 साल की सरकार के पक्ष में लोगों ने मतदान किया है।
जी सर, लेकिन मणिकम टैगोर वो कह रहे हैं कि 60 लाख वोट तो आपने पहले ही काट दिया SIR में, तो जो बचे कुचे वोट हैं।
अरे ये कौन है टाइगर, ऐसे ही बोलता रहता है, इसके बोलने से क्या होता है? ये बिहार के बारे में क्या पता है? राहुल गांधी को तो पते नहीं है, तो टाइगर को क्या पता है? कहाँ वोट कट गए? वोट तो और जुड़ गए। बिहार के लोगों को शिकायतें नहीं है, ये टाइगर को बहुत शिकायत है।
તો મૂળ જે વાત જે છે કે આ એક બહુ મોટી ઘટનાક્રમ છે. ઓકે.